વડગામ તાલુકા કક્ષાનું 78માં સ્વતંત્ર દિનની મગરવાડા ખાતે શાનદાર ઉજવણી કરવામાં આવી.
વડગામ તાલુકા કક્ષાના 78માં સ્વતંત્ર દિનની મગરવાડા ખાતે શાનદાર ઉજવણી કરવામાં આવી, જેમાં વડગામ મામલતદાર કેપી સવઈના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. છાપી પોલીસ દ્વારા શાનદાર પરેડ કરવામાં આવી, તો મામલતદાર શ્રીનું પ્રાસંગિક ઉદ્બોધન, સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મણિભદ્ર મહારાજના ગાદીપતિ યતિ વિજય સોમજી મહારાજ, વડગામ મામલતદાર કેપી સવઈ, વડગામ તાલુકા વિકાસ અધિકારી, મગરવાડા ગ્રામ પંચાયત સરપંચ તેમજ અધિકારીઓ, પદાધિકારીઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી એમ એમ એલ શાહ હાઈસ્કૂલ મગરવાડાના પરિસરમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન વિપુલભાઈ આર સોનીએ કર્યું, તો સમગ્ર કાર્યક્રમ ખુશીના માહોલમાં સંપન્ન થયો.
મગરવાડામાં તાલુકા કક્ષાએ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગ્રામજનોએ બહુ મોટો ફાળો આપ્યો હતો અને પોલીસની પરેડ પણ આવેલી હતી, જેમાં બહુ સારી રીતે કાર્યક્રમો યોજ્યા હતા, જેમાં તાલુકા કક્ષાના અધિકારીઓ અને શિક્ષકગણોએ અને વિદ્યાર્થીઓ બહુ મોટો ફાળો આપ્યો છે. આમાં કાર્યક્રમો યોજાયા એમાં બહુ મજા આવી બધા લોકોને અને કાર્યક્રમ સારી રીતે પણ પૂર્ણ પણ થઈ ગયો છે.
કાર્યક્રમ
78માં ઉપસ્થિત ગામના આગેવાનો, સરપંચશ્રીઓ, પદાધિકારીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો, શિક્ષકગણ તેમના તેમજ ગ્રામના પ્રતિષ્ઠિત આગેવાનો, મોટી સંખ્યામાં બાળકો તમામ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવેલ છે, જે બદલ હું બધાનો ખૂબ ખૂબ આભારી છું.